શહેરમાં આવેલ સંસ્કાર મંડળ પાસે એક અવાવરું કુવામાં ચાર ગલુડિયા પડી ગયા હોય, જેની જાણ થતાં પ્રેરણા ફાઉન્ડેશન ગ્રુપ દ્વારા મિની ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. BHAVNAGAR નગરી એટલે પરોપકારની નગરી, કે જેમાં એવા લોકો પણ રહે છે કે જેમાં પરોપકારની ભાવના સમયે સમયે તમને સહેજ જોવા મળશે. જેમાં સામાજિક કે આકસ્મિક સમયે પશુઓમાં આવતી માંદગીઓ કે પછી સુરક્ષાને લગતી સેવાકીય પ્રવૃત્તિઓમાં કે જેઓ હંમેશા અગ્રેસર રહે છે, તેવી પ્રેરણા ગ્રુપ ફાઉન્ડેશન દ્વારા શહેરમાં આવેલા સંસ્કાર મંડળ પાસે એક અવાવરું કુવામાં ચાર ગલુડિયા પડી ગયેલ હોય, જેની જાણ થતાં પ્રેરણા ફાઉન્ડેશન ગ્રુપ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં મહા મહેનતે ચાર ગલુડિયાઓને કુવામાંથી બહાર કાઢવામાં આવતા ત્રણ મૃત હાલતે મળી આવેલ, જ્યારે એક ગલુડિયાનો જીવ બચાવવામાં સફળતા મળી હતી. પ્રેરણા ગ્રુપની પરોપકારની આ કામગીરીને લઈને સ્થાનિક લોકોમાં પ્રશંસાની લાગણી વ્યક્ત થતી જોવા મળી હતી. શહેરમાં આવેલ સંસ્કાર મંડળ પાસે એક અવાવરું કુવામાં ચાર ગલુડિયા પડી ગયા હોય, જેની જાણ થતાં પ્રેરણા ફાઉન્ડેશન ગ્રુપ દ્વારા મિની ઓપરેશન હાથ ધરવામાં આવ્યું.
બસ, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ જા, લઈ જા, લઈ જા. અહીંયા, અહીંયા લઈ જા, અહીંયા. આય, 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 આય. આય, લઈ લે. ગોળી.
આને બંધ કરવાનું કરી દીધું. આને આડા શું મુકાય કાનાભાઈ?
બરાબર. બંધ કરી દે, મોઢું દેખાય. બંધ કરી દે.
સીતારામ. આજ રોજ અમારે કોલ આવેલ સંસ્કાર મંડળ વિસ્તારમાં જે એક અવાવરું કૂવામાં ચાર ગલુડિયા ગરકાવ થઈ ગયેલી છે અને ચાર ગલુડિયામાંથી ત્રણ ગલુડિયા જે પાણી પીને મૃત્યુ થયા હતા અને આ ચોથું ગલુડિયું જે કૂવામાં અત્યારે જીવિત હતું. તો મેં અમારા મિત્ર ડીકેભાઈને, મારથી કૂવો ઉપરથી બંધ હતો, તો મેં મારા મિત્ર ડીકેભાઈને કોલ કર્યો અને ડીકેભાઈ સ્થળ ઉપર આવ્યા અને આગળની માહિતી ડીકેભાઈ આપશે.
ડીકે પરમાર, પ્રેરણા ફાઉન્ડેશન. આજ રોજ હાર્દિકભાઈ આ સંસ્કાર મંડળ વિસ્તારમાં આવેલા હતા. જે કૂવો હતો એમાં એમનું કહેવું એવું હતું કે ચાર ગલોડિયા છે, એમાંથી ત્રણ મૃત હાલતમાં છે અને એક જીવિત હાલતમાં છે. એટલે કૂવામાં તેની ઘટના સ્થળે હું પહોંચ્યો અને જોતા કૂવો બધી બાજુથી પેક હતો. એટલે હું કૂવામાં અંદર જઈને ઉતર્યો અને ત્રણ ગલોડિયા હતા જે મૃત હાલતમાં હતા અને એક જીવિત હતું અને જીવિતને બચાવી લીધું છે. તમે જે જોઈ શકો છો, આ ગલોડિયું હતું જે જીવિત હતું ને એ બચાવી લીધું છે. એક એમની માં છે, એમની માને પરત કર્યું છે.
અને
જેથી કરીને આવી અવાવરું જગ્યા કાંઈ કૂવા કે હોય તો એની આજુબાજુ જગ્યાએથી પેક કરી લેવા, જેથી કરીને આવા અબોલ જીવોનો જીવ બચી શકે.